2018 પછી કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ અંતર્ગત કામ કરતી આંગણવાડી કાર્યકર્તીઓ તથા આશા વર્કર્સને ઇન્સેન્ટિવમાં કોઈ પણ પ્રકારનો વધારો ન થતાં હવે કાર્યકર્તાઓએ રોષ વ્યક્ત કર્યો છે. ગુજરાત આંગણવાડી સંગઠન અને Gujarat ASHA and health worker union દ્વારા નડિયાદ ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં જણાવાયું હતું કે છેલ્લા અનેક વર્ષોથી સંઘીય યોજનાઓ અંતર્ગત તેઓ સેવા આપે છે, છતાં પણ મોંઘવારીને ધ્યાને લઈને તેમના માનધનમાં વધારો કરવામાં આવ્યો નથી. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્ત્રી બાળ આરોગ્ય માટે તેઓ સતત કામ કરે છે, છતાં સરકાર દ્વારા બેજવાબદારી દાખવવામાં આવી રહી છે તેમ આવેદનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આંગણવાડી બહેનો પર વધારાની જવાબદારીનો બોજ, ચૂંટણીની બીએલઓની કેટેગરીમાંથી મુક્તિ આપવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
તમારો પરિચય?
મારું નામ મીનાબેન પી પંચાલ છે.
જી મીનાબેન, આજે ખાસ રજૂઆત કરવામાં આવી છે કલેક્ટરને, કેવા પ્રકારની રજૂઆત છે, શું છે માંગણી?
અમારી રજૂઆત છે કે અમને ઇન્સેન્ટિવ પ્રથામાં રાખેલ છે તે ઇન્સેન્ટિવ પ્રથા અમારી બંધ કરે, અમને કાયમી કરે, ગ્રેજ્યુટી ફંડ અને લઘુત્તમ વેતન આપે. બીજું કે અમારે કામનું ધોરણ વધી ગયું છે, ઓનલાઈન કામગીરી, મોબાઈલ બી અમારે અમારે પોતાના વાપરવા પડે છે, એનો રિચાર્જ બી અમે પોતે જ કરીએ છીએ, એટલે એ બી અમને સરકાર દ્વારા અમને મળે. બીજું કે અમારો ટાઈમ બી એમણે ફિક્સ નથી કર્યો. અમારું ઓન પેપર અમારું ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયનમાં 2 કલાક ઓન પેપર પર લખેલું છે, તો 2 કલાકથી વધારે અમને કામગીરી કલાકો કામ કરાવે છે અને ગમે ત્યારે કોઈ બી કામ હોય તો દિવસ પ્રમાણે કોઈ બી ટાઈમે અમને બોલાવે છે, તો આ બહેનોને આશા અને એફ આશાને હાજર થવું પડે છે. તો એમને એટલી જ રજૂઆત છે સરકારને કે અમારો ટાઈમ બી ફિક્સ કરે એમ. અને બીજું કે અમને ડ્રેસ આપવામાં આવ્યો છે તે અડધી બહેનોને તો મળે જ નથી. અર્બનમાં તો 2018 પછી કોઈને ડ્રેસ આપ્યો નથી. અમારી બહેનોને અડધી જ બહેનોને, ગ્રામ્યમાં અડધી જ બહેનોને ડ્રેસ આપ્યો છે, તે સાડી, અને ડ્રેસ તો બાકી જ છે, સાડી એકલી જ આપી છે, તે બી અમને દર વર્ષે આપે. બીજું કે અમારી જે સિલાઈ થાય છે, બ્લાઉઝની સિલાઈ છે, ડ્રેસની સિલાઈ, તે બી અમને આપે. અને અમારે બધું જ આ ચાલીને કામ કરવાનું હોય છે, બધું જ. જે જગ્યાએ અહીંથી ગ્રામ્યમાંથી તો અમે સીમ વિસ્તારમાં 2 થી 3 કિલોમીટર દિવસમાં અમારે ચાલવાનું હોય છે, તો અમને એમાં ચાલવામાં કોઈ મદદરૂપ થાય કે અમને સાયકલ છે, સ્કૂટી છે, એવું કંઈક પણ અમને આપે તો સરકાર શું કે અમને વહેલું એ જગ્યાએ પહોંચી શકીએ. એ બધી અમારી માંગણી છે. બીજું કે અમને ટાઈમસર ઇન્સેન્ટિવ મળતું નથી, ટાઈમસર પગાર મળતો નથી, એ પણ અમને ટાઈમસર મળે એવું સરકારને અમારી અપીલ છે. અને ઇન્સેન્ટિવ પ્રથા તો બંધ કરે તો અમારે સારું જ છે.
આ સમગ્ર જિલ્લાનો પ્રશ્ન છે. હાલ કેટલી મહિલાઓ અહીં આગળ આવી છે?
આ સમગ્ર જિલ્લાનો જ છે.
અને અમારી બહેનો 700થી 800 બહેનો છે આજે હાજર.
જી, તમારું પરિચય?
મારું નામ તરુલતાબેન નવનીતભાઈ વાઘેલા છે. હું એક આંગણવાડી કાર્યકર છું. હું યુનિયનમાં જોડાયેલી છું, યુનિયન લીડર છું નડિયાદ તાલુકાની.
ખાસ આજે તમે કલેક્ટરને રજૂઆત કરી છે, કેવા પ્રકારની રજૂઆત કરી છે, શું છે માંગણી?
કલેક્ટરનો અમે રજૂઆત એ કર્યું કે આજે અમારે રાષ્ટ્રીય હડતાલ છે 9/7/25એ અને અમારે એફઆરએસની કામગીરી જે અમારા ફોન પર થતી જ નહીં અને ગામડામાં લોકેશન પકડાતું જ નહીં અને અમારી જોડે લોકેશનવાળા ફોટા માગે, એ લોકેશનની કામગીરી અમારે નહીં થતી, એફઆરએસનું નહીં થતું. અમને કાયમી કરો, પછી અમને બહારની કામગીરી ના સોંપો, જે બીએલઓની કામગીરી છે અમને ના સોંપો. આંગણવાડી કાર્યકર બીએલઓની કામગીરી કરી જ ના શકે એમ, કારણ કે રવિવારનો એક દિવસ હોય તો એક દિવસે બીએલઓની કામગીરી કરે કે એમનું ઘર સાચવે? એટલે અમને કાયમી સરકાર કાયમી કરે. 2018થી કેન્દ્ર સરકાર એક રૂપિયો વધાર્યો નહીં, એટલે અમારો પગાર વધારો અને અમને કાયમી કરો. અમે કેસ જીતી ગયા છીએ હાઈકોર્ટમાં.
ખાસ કેટલી બહેનો આવી છે અહીંયા આગળ?
અમારી બહેનો 300 બહેનો, 300થી વધારે બહેનો હશે એમ.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.